તો વાત કરીએ, ભુજના માધાપુર પહોંચી છે ન્યૂઝ 18ની ટીમ. ન્યૂઝ 18ની સાથે ભુજની વીરાંગનાઓ 1971ના યુદ્ધમાં ભજવી હતી મોટી ભૂમિકા. ભુજમાં રનવે બનાવવામાં મદદ કરી હતી.
બિલકુલ, જે ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું હતું 1971માં, તે સમયે જ્યારે પાકિસ્તાન તરફથી હુમલો કરવામાં આવતો હતો અને હુમલામાં જે રસ્તાઓ ધ્વસ્ત થઈ ગયા હતા, રસ્તામાં મસ્ત મોટા ખાડા પડી ગયા હતા, એ ખાડાને પૂરી અને એ રસ્તો બનાવ્યો હતો આ વીરાંગનાઓએ, જે અત્યારે ભલે આ વૃદ્ધ થયા હોય પરંતુ તેમનો જુસ્સો આજે પણ હું કહી શકું છું કે એટલો જ જોશમાં અત્યારે આ વીરાંગનાઓ અત્યારે પણ હશે ને અત્યારે પણ જો કદાચ તેમને કહેવામાં આવે કે ભારતને આપના સહયોગની જરૂર છે, એ સમયે કઈ સ્ટ્રેટેજીથી તમે કામ કર્યું હતું, તે પણ કદાચ તેઓ કરવા માટે તૈયાર હશે. તો આપણી સાથે ગૌતમ આપણી સાથે જોડાયા છે. આ વીરાંગનાઓ સાથે તેઓ વાતચીત પણ કરશે અને ગૌતમ પાસેથી જ આપણે વધુ માહિતી મેળવવાનો પ્રયત્ન કરીશું, કારણ કે ગૌતમ, એ સમય હતો એ અઘરો હતો. અત્યારનો સમય પણ આમ જોવા જઈએ તો અઘરો છે, જો કે સેનાએ મોરચો સંભાળ્યો છે. વીરાંગનાઓએ કઈ રીતે કામ કર્યું હતું એ સમયે અને હાલ તેમનું શું કહેવું છે?
ચોક્કસથી ઓપરેશન સિંદૂર અંતર્ગત અનેક ઠેકાણોએ જે છે કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે અને તે અંતર્ગત 1971ની અંદર પણ યુદ્ધ થયું હતું અને તે વખતે સૌથી મહત્વની ભૂમિકા જે છે તે ભુજની બહેનોએ અદા કરી હતી. તે અંતર્ગત વાત કરીએ તો 1971માં જે હુમલો ભારત પાકિસ્તાન વચ્ચે થયો હતો અને તેમાં 71ની સાલની અંદર એરબેઝ જે ભુજનું જે છે તેના રનવે તોડી નાખવામાં આવ્યા હતા અને ત્યારે આ ઘરમાં રહેતા જે બહેનો જે છે તેમણે અસરકારક ભૂમિકા જે છે તે અદા કરી હતી. આ પ્રકારનું તેમનું દેશી નળિયાવાળું ઘર છે. આજે પણ આ જ પ્રકારનું આ જે ઘરમાં આ બંને બહેનો જે છે તે વસવાટ કરે છે. તેમને અનેક એવોર્ડથી સન્માનિત જે છે તે કરવામાં આવ્યા છે અને તેમની ભૂમિકા એ હતી કે તેમણે 1971ની અંદર ભારત પાકિસ્તાનના યુદ્ધ સમયે હવાઈ હુમલાથી જે એરફોર્સની હવાઈ પટ્ટીને જે નુકસાન થયું હતું અને 72 કલાકનું કામ કર્યું હતું અને 72 કલાક બાદ તમામ જે રનવે જે છે તે રિપેર કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ પાકિસ્તાનને માત આપી હતી. આ પ્રકારની જે કામગીરી જે છે તે કરી હતી. તેમાં કાનબાઈ શિવજી હિરાણી જે છે તેમણે આ પ્રકારની કામગીરી કરી હતી. આપણી સાથે અત્યારે હાલ મોજૂદ જે છે, તદુપરાંત તેમની સાથે બીજા બેન જે છે તે પણ અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. આ બંને બહેનો જે છે તે આજે પણ આ જુસ્સા સાથે જ વાત કરી રહ્યા છે. તેમનું કહેવું છે કે ગમે તે ક્ષણ હોય, ગમે તે પળ હોય, અમે આ કામગીરી કરવા માટે તૈયાર છીએ. સામુબેન ભંડેરી જે છે તેમની પાસે છે. આ બંને બહેનોએ જુસ્સાપૂર્વક કામ કર્યું હતું અને આજે આ જુસ્સો અકબંધ છે. તમે જોઈ રહ્યા છો કે તેમનો જુસ્સો આજે પણ અકબંધ છે. 1971માં તમને કેવી રીતે સંપર્ક કરવામાં આવ્યો હતો, તમે ક્યાં હતા, ત્યાં કેવી રીતે પહોંચ્યા અને કેવા પ્રકારની કામગીરી કરી હતી?
અમે 1971માં અમે અહીંયા કને ઘરે જ હતા અને જ્યારે એક લડાઈ ચાલુ થઈ ભારત પાકિસ્તાનની, ત્યારે રનવે ઉપર 22 બોમ્બ ડાલી દીધા હતા. 22 બોમ્બ નાખ્યા હતા તો બધું તોડી દીધું હતું. જ્યાં પ્લેન ઉતરતા હતા ત્યાં બધા 25-25 ફૂટ ખાડા ઊંડા પહોળા એ બધા હતા. તો ત્યાં કને જે ફૌજી મોટા સાહેબ હતા, વિજય કણિકા ઓર પીસીલાલ, વિજય કણિકાના ભાઈ લક્ષ્મણ કણિકા, એને જોયું કે હવે શું કરશે આ બધું. તો એ લોકોએ બધાને જાણ કરી, બાજુવાળા સુખપરવાળા ગામવાળાને કંટ્રાક્ટરને બોલાવ્યા કે તમે કરી દેશો તો નહીં, 6 મહિના લાગી જશે. ત્યારે એ લોકો માધાપર આવ્યા. ગોપાલનંદ સ્વામી અમારા કલેક્ટર હતા. તો એ લોકો કે હવે શું કરશે, ચાલો માધાપર. માધાપર આવી અમારા સરપંચ હતા, એને વાત કરી કે તમે આ બાયું આ અમને કામ કરી દેશે? તો કે હા, અમને અમારી બાયું કામ તમને કરી દેશે. તો અમારા સાથે લીડરમાં સુંદરભાઈ જેઠા હતા, એક દોશીમાં હતા. તો એને કીધું, જાણ કરી કે છોકરી તમે હાલશો આપણું? કીધું, અમે કીધું કે હા, અમે અમારો દેશ બચાવવા અમે તૈયાર જ છીએ. હજી પણ અમે તો અમને પહેલે દિવસથી તો એવું જ હતું કે અમને કાંઈ ખાવા પીવા મળ્યું નહીં. ત્યાં ભુજના સંતો હતા, મંદિરવાળા સ્વામિનારાયણના સંતો, એ લોકોએ અમને ત્યાંથી સુખડી મૂકી અને ફ્રૂટ મૂક્યું, ત્યારે અમે ખાધું, જમતા આવ્યા અને કામ કરતા આવ્યા. ત્યારે અમને જાણ કરી દીધી હતી કે પહેલું સાયરન વાગે જોરદાર ત્યારે તમે ગમે ત્યાં લકાઈ જાજો ત્યાં પર્યાવરણમાં. પછી પાછા બીજું સાયરન વાગે ત્યારે તમે તૈયાર થઈને કામે લાગી જાજો. અમારી પરિસ્થિતિ ત્યારે બહુ ખરાબ હતી, અમારો જીવ મુઠ્ઠીમાં હતો. અમને ઘરેથી એમ કહેતા કે તમે ન જાઓ, ક્યાંક મરી જશો. અમે કીધું કે મરી જશે તો ત્યાં મરશે તો જવાનું.
બા, આજે પણ આ જ પ્રકારની પરિસ્થિતિ છે, કેટલા તૈયાર છો?
હજી અમે ઘણા બધા તૈયાર છે, અમારી પાછલી પેઢી પણ તૈયાર જ છે કે ના એવું થશે તો અમે તો તૈયાર જ છીએ. અમે મોદીને સાથ દેવા અમે તૈયાર જ છીએ.
બા, અત્યારે પણ આવી જ પરિસ્થિતિ છે, અત્યારે પણ આ યુદ્ધની સ્થિતિ જે છે, અત્યારે તમે શું કહેશો? એ વખતનો સમય ને આ વખતનો સમયને કેવી રીતે જોઈ રહ્યા છો?
અમે ત્યાંય રૂબરૂ જોયું ને હજી રૂબરૂ જોશી તો અમારાથી થઈ શકશે એટલી નરેન્દ્ર મોદીને અમે મદદ કરશી. અમે એક નહીં, અમારું આખા અનેક ગામના તૈયાર જ છીએ બધાએ. કોઈ આંચ આવવા નહીં દે દેશ માટે. જેટલી હિંમત થશે એટલી અમે કરશી. તે દિવસે અમે કરી હતી, તે દિવસે અમે પગારે નહોતા લીધા, કાંઈ નહોતું કર્યું, ખાલી ગવર્મેન્ટને મદદ કરી.
ગૌતમ, એ સમયે તેમની ઉંમર કેટલી હતી, અત્યારે કેટલી ઉંમર છે?
આજે મદદ કરવા તૈયાર જ છે.
કારણ કે દાદીમાનો જુસ્સો હાઈ છે
ત્યારે દિવસે કેવી મદદ કરી હતી?
ત્યાં જાત મહેનત, કોઈની અમે સાય લીધા વગર, ખાધા પીધા વગર સવારે 7 વાગે
અત્યારે.
ચોક્કસથી એ વખતની વાત કરીએ સંધ્યા, તો એ વખતના 22થી 24 વર્ષની ઉંમરના બંને હતા અને તે વખતે આ જુસ્સાથી કામ કરતા હતા.
જવાનું.
આજે પણ 70 વર્ષની ઉંમર વટાવી ચૂક્યા છે ને એ જુસ્સા સાથે આ બંને બહેનો જે છે તે જોવા મળી રહ્યા છે. શું કહેશો, 75 વર્ષની ઉંમરે આ જુસ્સો અકબંધ છે તમારો?
હજી અમે તૈયાર જ છીએ, અમારાથી થશે એટલું કરશી, નહીં તો અમારા આજુબાજુના વડીલને બધાને બોલાવશી, સાર્વજનિક ભેગા થઈને આપે મદદ કરશી. કેમ ના કરી, દેશ માટે તો બધું કરી શકી.
એ દિવસો યાદ કરો છો એટલે કેવું લાગે છે?
અમને તો તે દિવસે ભય લાગતો હતો ને ખુશી હતી, થઈ ગયું એટલે. આજે અમને તો ભય નથી લાગતો, અમારી જોડે ભગવાન છે, અમે કરશી મદદ, તૈયાર જ છીએ.
ગૌતમ, એ વાતને થોડી બારીકાઈથી આપણે સમજવી છે કે ખાસ કરીને એ જે કામ, જે રસ્તો
બા, અન્ય લોકોને કેટલો જુસ્સો પૂરો પાડશો?
બરોબર અમને જલસો છે કે ના, જો એવું તેવું થશે તો અમે તૈયાર જ થઈ.
બનાવવાનું કામ થતું હતું એ રાત્રે કરવામાં આવતું હતું, દિવસે કોઈને ખબર ન પડે, કારણ કે જે હુમલા થતા હતા પાકિસ્તાન તરફથી તો એમના રડાર પર ન આવી જાય માટે જે રસ્તા બનાવવાનું કામ થતું હતું કદાચ દીવાની જ્યોતથી રાતના અંધારામાં થતું હતું, જેથી પાકિસ્તાન તરફથી જે આર્મી તરફથી જે હુમલો થતો હોય તેનાથી બચી શકાય.
અને અમારી પાછળની જે જુવાની બાયું છે, બહુ જવાન બધાય એવી તૈયાર જ છે.
એ વાતને થોડી સારી રીતે સમજવી છે એમની પાસેથી, બહુ સારી રીતે વ્યવસ્થિત રીતે સમજાવી શકે તો.
ત્યાં તમને એમના ફોટોગ્રાફ્સ એ વખતના સંધ્યા, એ વખતના ફોટોગ્રાફ્સ પણ બતાવી રહ્યો છું કે આ પ્રકારની સ્થિતિ હતી અને આ પ્રકારની સ્થિતિમાં એમણે કામગીરી જે છે તે કરી હતી. તે પ્રકારના ફોટો એમણે આજે પણ પોતાના ઘરમાં સંગ્રહાયેલા છે અને તેમની સાથે પણ વાત કરીએ કે તેઓ શું કંઈ કહી રહ્યા છે. બા, એ વખતે એવું હતું કે રાત્રે અંધારું હોય, અંધારામાં કામ કરવાનું, જો થોડું પણ અજવાળું આવે તો વિરોધીઓને ખબર પડી જાય, પાકિસ્તાનવાળાને ખબર પડી જાય અને આપણું કામ જે છે તે અસરકારક ના થવા દે અને આપણે યુદ્ધમાં સફળ પણ ના થઈએ. એ વખતે કેવી કામગીરી કરી હતી, એ દિવસો કેવા હતા, આજે યાદ કરો છો તો કેવું લાગે છે?
અમને એ યાદ કરી ત્યારે તો એવું જ લાગે છે કે ના, અમે કામ કર્યું બહુ જોરદાર, અમારો દેશ બચાવ્યો. અને અમે 7થી 7, સવારે 7 વાગે જતા હતા અને સાંજે 7 વાગે આવતા હતા. અને કામ કરવામાં તો અમે મશગુલ જ હતા કે કેમ કે અમારો દેશ બચાવવો હતો. અમને ગમે તેમ કરીને અમે 72 કલાકની અંદર રસ્તો રિપેર કરી અને આઠમે દિવસે પ્લેન ચાલુ થઈ ગયું.
ક્યાંથી માટી લાવ્યા? એ વખતનો રનવે ખરાબ થઈ ગયો તો કેટલો તકલીફ પડતી હતી કામ કરવા માટે અને એક તમે અસરકારક કામગીરી કરી.
બધું કામ હાથે.
માટી અમે આમાં ત્યાંથી ગાડીઓ આવતી હતી તો આ નદી બાજુમાં ધોરાવાવાળી, એમાંથી રેતી ભરાતી હતી, ત્યાં કને ઠલવાતી હતી ગાડીઓથી. પછી કાંકરી આવતી હતી, કાંકરી નાખતો હતો ખાડામાં, પેલી પાણા પથ્થર નાખી, કાંકરી નાખી, સિમેન્ટ નાખી અને એવી રીતે કામ કરી કરીને અમે રસ્તો રિપેર કર્યો.
બા, ડર કેટલો લાગતો હતો? કારણ કે એક બાજુ મિસાઇલો પડતી હતી, જીવના જોખમ હતો અને એ વખતે રનવે તૈયાર કરવાનો હતો કારણ કે સેનાને ઊભી કરવાની હતી.
ડર તો લાગતો હતો, પણ અમને એટલી ખુશી હતી કે અમે કેમ આગળ વધી. તો અમારી એ રક્ષા કરવાવાળા ફૌજી અમારાથી ઘણા હતા, એટલે અમને એટલો બહુ ભય નહોતો લાગતો. અમે ખુશી હતા, કામ કરતા જઈએ હસતે હસતે ને મનમાં ને મનમાં તો ડર લાગતો હતો, પણ બારે હસીને કામ કરતા હતા, મજા એ આવતી હતી. ડરે લાગતો હતો, ઘરે આવી તો એમ થાય હા આજે એક દિવસ પૂરો થઈ ગયો એમ કરીને અમે 4-5 દિવસ કાઢી નાખ્યા અને બધું ગવર્મેન્ટનું કામે સારું થઈ ગયું, આઝાદી એ મળી.
અમે રિપેર કરી આવ્યા હતી, 12 દિવસ લડાઈ ચાલી હતી, એક દિવસ નથી. પણ અમે ચાલુ લડાઈએ એને કામ એ ચાલુ કરી દીધું.
માથે
એ દિવસો યાદ કરો છો એટલે કેવું લાગે છે?
અરે તે દિવસેના અમને ભય લાગેલો અત્યારે હજી કે ક્યાંય બોમ્બ આવીને પડશે તો કરશી શું? પણ અમને જીગર છે, અમે હાલસી બધાય, એકવાર મરવું હે પણ હાલસી બધાય છે.
પાકિસ્તાનના પ્લેન પડતા હતા.
આપે એમ કહી ભગવાન આપણી સાથ છે, ભગવાન જો કરશે તો લડાઈ થશે જ નહીં, અને થશે તો અમે તૈયાર જ છીએ.
અત્યારે પણ આવી પરિસ્થિતિ છે, અત્યારે શું કરશો?
હા, અત્યારે અમે જો એ મદદ કરશી, અમારાથી જી થશે એ, જેને ભય આવે એને એ અમારી આગળ આવે, અમે ચાલશી. આમાં માધા પર તૈયાર જ છે, ના પાછળ રે, અમે પાણી પાછી નહીં કરી.
બા, તમારો જુસ્સો કેટલો હોય?
ગૌતમ, આ મહિલા શક્તિને સલામ છે.
અમારો જુસ્સો એટલો જ છે કે અમે ભલે અમારથી જી થશે એ અમે કરશી, પણ સાથે રહેશી અને ભાઈ લોકો.
આ એ મહિલા શક્તિ છે ભારતની, ગુજરાતની, કે જે સરહદ પર જઈને લડી જાણે છે. સરહદ પર જઈને ભલે હાથમાં હથિયાર નથી, પરંતુ એ કામ કરીને જાણે છે કે અમે છીએ, અમે દેશને બચાવવા માટે ગમે તે કરી શકીએ છીએ. અને 75 વર્ષની ઉંમરે પણ જો આ કહી શકતા હોય તો દેશના જે પણ નાગરિકો છે તેમને પણ ગર્વ થતો હશે કે આ ગુજરાતની મહિલાઓએ કયું પાણી પીધું છે કે આ રીતે તેઓ વાતચીત કરી શકે છે. દુશ્મને પણ સાંભળવી જોઈએ આ વાતચીત. તો ગૌતમ આપણી સાથે જોડાયેલા હતા અને તેઓ આ વીરાંગનાઓ સાથે વાતચીત કરી રહ્યા હતા. તેમની સાથે જ્યારે આ વાતચીત કરી ત્યારે કદાચ જે શબ્દો તમે સાંભળો તો તમારા પણ રૂવાડા ઊભા થઈ જાય અને કદાચ મનમાં પણ સવાલ થઈ જાય કે ગુજરાતની જે આ મહિલાઓ છે, કચ્છની આ મહિલાઓ જે છે, તેમણે કેવું પાણી પીધું છે કે અત્યારે 75 વર્ષની ઉંમરે પણ તેઓ કહી રહ્યા છે કે દુશ્મન દેશ સામે અમે અત્યારે પણ લડવા માટે તૈયાર છીએ.